બીજું અગત્યનો મુદ્દા છે કે રોડમાં જેટલા ઝોનલ વિસ્તારમાં અમે જ્યારે ટ્રાવેલ કરતા હોય છે ત્યારે ધ્યાનમાં આવ્યું છે કે મેઇન રોડ સિવાય જે અંદરની રોડ છે ત્યાં પેચવર્ક, ખાડાઓની રિપેર વર્ક જે લેવલમાં થવું જોઈએ આ લેવલમાં ફાસ્ટ કામ થવું જોઈએ અને જે મિલિંગ કરીને કામગીરી થવું જોઈએ એને ભાર મૂકવા માટે કીધું છે. જે પણ કોન્ટ્રાક્ટર્સ પ્રોપર કામ નથી કરતા એમના ઉપર દંડનીય કાર્યવાહી કરવા માટે પણ કીધું છે. જે અગાઉ જુલાઈ મહિનામાં અમે લગભગ ચાલીસ લાખની આજુબાજુ દંડ લીધા હતા અલગ અલગ કોન્ટ્રાક્ટર્સથી. આવનારા દિવસોમાં પણ કામગીરી સંતોષકારક ના હોય અમે અલગ અલગ લોકોથી દંડ કરવા દંડ લેવાની પ્રક્રિયા શરૂ કરીશું. એટલે રોડમાં સહેજ પણ કોમ્પ્રોમાઇઝ નથી કરવાના છે. એટલે ડીએલપી રોડ્સને પણ આવનારા દિવસોમાં નવો રોડ જે બનશે એ પાંચથી દસ વર્ષના ડીએલપીમાં લઈ જઈશું. પણ ઝોનની કામગીરીમાં ડેપ્યુટી એન્જિનિયર્સ ફિલ્ડમાં દેખાવું જોઈએ, જે ઓફિસમાં બેસી જ રહ્યા છે એ ફિલ્ડમાં આવીને કામગીરી જોવું જોઈએ. જે કોન્ટ્રાક્ટર્સ કામ કરે છે અથવા કોન્ટ્રાક્ટરની એજન્સીના લોકો કામ કરે છે એને મોનિટર કરવા માટે ડીઈ, ડબલ્યુ બધાની જવાબદારી છે. એ અમારા ધ્યાનમાં આવી છે, એ સંતોષકારક નથી, એટલે એમને કડકાઈથી અમે સૂચના આપી છે. આવનારા દિવસોમાં ફિલ્ડ વિઝિટમાં પણ જઈશું, જે ફિલ્ડમાં ના દેખાય એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.